હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો. અને જો અમે જાય છે બધાય, ઈકો બંધાવ્યો છે. અમે બધા હવે જાય છે દ્વારકા દર્શન કરવા. અમારે બધાયને જવાનું છે, બધાય જાય છે દ્વારકા દર્શન કરવા. પછી સાંજ પડી ગઈ હતી, પછી સવારે એક વિડીયો ઉતાર્યો. અને જો બધાયના થોબડા દેખાય હવે સારી રીતના. પછી આ જો અમારા દેર ને દેવરાણી એ બે બેઠા છે. પછી અમારા ઘરવાળો બેઠો છે, છોકરાઓ છે. પછી જો આ પણ દેર જ છે અને દેરની ઘરવાળી છે. અને જો અમે બધાય જાય છે હવે દ્વારકા માટે નીકળી ગયા. અહીંયા પેટ્રોલ પંપ હતું, એટલે સીએનજી પંપ હતું, તો આપણે સીએનજી પંપે છે ને ગેસ પુરાવી લીધું અને પછી હવે જાય છે દ્વારકા. અને દ્વારકા બાજુમાં એક નદી હતી, તો અમે બહુ વિડીયો ઉતારી લીધો, બહુ મસ્ત લાગતી હતી. પછી અમે પૂગવા જઈએ હે દ્વારકા. અને જુઓ દ્વારકા અહીંથી આમ નજીક જ છે, બહુ છેટું નથી. અને મેં તો પહેલાં વિડીયો ઉતારી નાખ્યો, કેમ કે ગીતે વાગતું હતું અને અમે બધા મોજ મસ્તીમાં હતા. અને જુઓ અમે બધા બેઠા હે, એક તો થાકી ગયા હતા. આજ ખેલે તો બહુ જ ધામ ફર્યા હે. એક તો પહેલાં તો મહાકાળી માના મંદિરે ગયા હતા, પછી અહીંયાથી અનગઢ ગયા હતા મેલડી માના દર્શન કરવા. અને અહીંયાથી પછી અમે આવ્યા છે અહીંયા દ્વારકા આવ્યા છે. દ્વારકા જવાનું છે. અમે બે મા દીકરી બેઠા છે અને આમાં છોકરો છે. અમે બધા હવે જઈએ છે. અને એક તો મને મૂકીને બધા વહી ગયા હતા, પછી હું તો ભૂલી પડી ગઈ હતી, તોય છતાં પછી અમે ત્રણેય મા દીકરો જવા માંડ્યા. જો સામે દ્વારકા દેશનું મંદિર છે, અમે અહીંયા જઈએ છીએ. અને આ જો દ્વારકાનો દરિયો તો બહુ મસ્ત છે, જુઓ કેવો મસ્તીનો છે. અહીંયા દ્વારકામાં એવું છે કે એમ પાણી વયું જાય અને પાણી રહે રહે પણ એવી રીતના છે, એટલે બહુ મજા આવે. આખો દિવસ હોય કાં ક્યારેક એમ કલાક વહી જાય ને કલાક પાછું આવી જાય, પાછું એમ લાગે કે ઓહો એટલી બધી ભરેલી છે નદી. એમ નદી નથી એટલે અને દરિયો જ છે. દરિયામાં ઘડીક પાણી વહી જાય અને પાછું પાણી આવી જાય. આમાં એવું છે દ્વારકામાં. કોણ કોણ આવ્યા હો કમેન્ટ કરી અને કહેજો. અને અમે બધાય તો જાય છે દ્વારકા. હું હાલીને નીકળી ગઈ હું, મને બધાય મૂકીને વયા ગયા હતા એટલે ભૂલી પડી ગઈ હતી. ઘડીકમાં બધાય ગાયબ થઈ ગયા હતા. પછી હું તો તોય છતાં હું મારા બે છોકરાઓને લઈ અને ફરવા આવેલી ગઈ અને વિડીયો પણ ઉતારવા માંડી, કેમ કે બ્લોગ તો બનાવવો જ પડે, એમાં તો હાલે જ નહીં. જોવો સામે જ રહ્યા ત્યાં આપણે અંદર તો વિડીયો ઉતારવા નથી દેતા, એટલે અંદરનો તો સીન આવશે નહીં, એટલે અંદરના દર્શન તો નહીં થાય, એટલે બારોબારથી ને તમને બધાને બતાવી દઉં. પછી જો હું આવી ગઈ અહીંયા દ્વારકાની નદી જેવું છે, એટલે એમ તો દરિયો જ છે. પછી દરિયા આવી ગયા. જો માછલીઓ કેવી મસ્ત મસ્ત હતી, મને તો બહુ જ ગમતું. પછી મારી છોકરીને કીધું તું વિડીયો અરે ફોટા પાડ, તો મારી છોકરીને એક તો આવડતા નહોતા, તો છતાં એ પાડ્યા. અને પછી અમે બે માં દીકરો જો નદીમાં અરે દરિયા પાસે આટલું બધું. પછી તો હું દર્શન કરી અને પછી બારોબારથી દર્શન કરીને હું તો નીકળી ગઈ. પહેલાં તો આવી રીતના બધે પાણી પીરાવી દીધું અને એવી રીતના બધાય કરતા હતા એટલે અમે પણ કર્યું. અને જોવા જય દ્વારકાધીશ એમ દર્શન કરી અને અમે નીકળી ગયા. પછી ઇકો તરફ જઈ રહ્યા હતા, જાય છે. અને પછી રસ્તામાં ભૂખ લાગી હતી તો પાણીપુરી ખાલી.